મિત્રો, શું આપ જાણો છો કે એક મે ગુજરાત અને મહારાષ્ટ્રના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે? આ દિવસે ઓગણીસો સાહીઠના વર્ષે બૃહદ મુંબઈ રાજ્યનું વિભાજન થઈને ગુજરાત અને મહારાષ્ટ્ર નામના બે અલગ રાજ્યોની રચના થઈ હતી. આ ઘટના ભારતના ઇતિહાસમાં ભાષાકીય આધારે રાજ્યોની પુનર્રચનાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. સૌથી પહેલા બૃહદ મુંબઈ રાજ્યમાં ગુજરાતી, મરાઠી, કચ્છી અને કોંકણી ભાષાઓ બોલતા લોકોનો સમાવેશ થતો હતો. થોડા સમય પછી ગુજરાતી ભાષીઓએ અલગ રાજ્ય માટે મહાગુજરાત આંદોલન શરૂ કર્યું હતું અને સમાંતર રીતે મરાઠી ભાષી લોકોએ પણ સંયુક્ત મહારાષ્ટ્ર સમિતિની રચના કરીને અલગ મહારાષ્ટ્ર રાજ્યની માંગ કરી. લાંબા સંઘર્ષ અને વાટાઘાટો બાદ ઓગણીસો સાહીઠમાં ભારતીય સંસદે મુંબઈ પુનર્ગઠન અધિનિયમ પસાર કર્યો, જે એક મે ઓગણીસો સાહીઠથી અમલમાં આવ્યો. આ અધિનિયમ હેઠળ ગુજરાતી બોલતા વિસ્તારો સૌરાષ્ટ્ર, કચ્છ, અમદાવાદ વગેરે ગુજરાત રાજ્યમાં અને મરાઠી બોલતા વિસ્તારો મહારાષ્ટ્ર રાજ્યમાં સામેલ કરવામાં આવ્યા. તો મિત્રો, આપ મને કોમેન્ટ સેક્શનમાં જણાવો કે આપના રાજ્યનું નિર્માણ કયા વર્ષે થયું હતું. Follow for more.